સરદાર નગરવાળો રસ્તો લઈ હોટેલ પ્રિસ્ટાઇન કટ થી એરપોર્ટ જવાનું રહેશે રોડ શો માં આવતા લોકોએ પોતાનું સ્થાન સાંજે પાંચ વાગે પહેલા મેળવી લેવાનું રહેશે રોડ શો નો સમગ્ર રૂટ તેમજ સર્વિસ રોડ અને તેને જોડતા રસ્તાઓ બપોરે એક વાગ્યા બાદ નો પાર્કિંગ ઝોન રહેશે જો આપને કોઈ પણ પ્રકારની ઇમરજન્સી જણાય છે તો તાત્કાલિક ટ્રાફિક હેલ્પલાઇન વન ઝીરો નાઇન ફાઈવ પર સંપર્ક કરવો ટ્રાફિકની તમામ અપડેટ માટે જોડાયેલા રહો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના પેજ સાથે